તાજેતરમાં જ પોરબંદરના ધારાસભ્યએ ઓર્ગન ડોનેશન ઉપર ભાર મૂકી આ મુદ્દે સરકાર જાગૃતિ લાવે તેવી અપીલ કરી હતી. ત્યારે તાજેતરમાં જ એક બનાવ એવો બન્યો છે કે જેમાં સામાન્ય મજૂર પરિવારના યુવાનનું મોત નીપજતા તેનું અંગદાન કરવામાં આવતા અનેકને નવું જીવન મળશે. મૂળ મધ્યપ્રદેશના પિલડા ગામનો રહેવાસી રાહુલ ભંવર નામનો યુવાન કડિયાકામ ચાલતું હોય ત્યાં મજૂરી કામ કરતો હતો અને ગાંધીનગરના કુડાસણ ખાતે અકસ્માતે આ રાહુલ પડી જતા માથાના ભાગે તેને અત્યંત ગંભીર ઇજાઓ થઈ હતી, જેમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોએ રાહુલને તપાસતા તેને બ્રેઇન ડેડ જાહેર કર્યો હતો. આ રાહુલ પોરબંદરના કાજાવદરી ગામના દીપકભાઈ વત્સીભાઈ રાઠોડ સાથે કામ કરતો હતો. આથી પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સેક્રેટરી અને પોરબંદર કોંગ્રેસના સિનિયર આગેવાન તથા અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં porbandar પંથકના દર્દીઓ દાખલ થયા ત્યારે તેમને તમામ પ્રકારની મદદ કરતા રામદેવભાઈ મોઢવાડિયાએ આ બનાવની જાણ કરવામાં આવતા તેઓ પણ ત્યાં હોસ્પિટલે દોડી ગયા હતા. મહેર શક્તિ સેનાની સમાધાન સમિતિના પ્રમુખ નવઘણભાઈ મોઢવાડિયા, દેગામના આગેવાન બાબુભાઈ ઓડેદરા તથા જેમની સાથે મૃતક કામ કરતો હતો તે દીપકભાઈ રાઠોડ વગેરે મૃતક રાહુલ ભંવરના કાકા અને ભાઈને તે અંગેની સમજ આપી હતી તથા અંગદાન કરવા માટે વિનંતી કરી હતી. તેમને જણાવાયું હતું કે રાહુલના અંગદાનથી અનેક વ્યક્તિઓને નવું જીવન મળશે. ત્યારે રાહુલના પરિવારજનોએ પણ અન્ય લોકોના જીવ બચાવવાના પરોપકારી ભાવ સાથે તેઓને અંગદાન અંગેની મંજૂરી આપી હતી. મહત્વની બાબત એ હતી કે અંગદાનમાં મળેલ હૃદયને અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં તથા લીવર અને કિડનીને પણ અમદાવાદની સિવિલની કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ દર્દીઓમાં સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું, જેથી અનેકને નવા જીવન પ્રાપ્ત થયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.